વાપીમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને વાપીના પોલ્યુશન બોર્ડ અને વીઆઈએ દ્વારા બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. પર્યાવરણ અને પ્રદૂષણના વિષય પર આ સ્પર્ધામાં બાળકોએ અદ્ભુત ચિત્રો કેન્વાસ પર ઉતાર્યા હતા. આ સ્પર્ધાના વિજેતા બાળકને રાજ્યકક્ષાની સ્પર્ધામાં જવાની તક મળશે.
એના ભાગરૂપે અલગ અલગ પ્રોગ્રામો રાખવામાં આવે છે, પણ આજે એક ચિત્રકલા સ્પર્ધા એટલે ડ્રોઈંગ Competition રાખવામાં આવેલ છે. તેમાં 157 જેટલા છોકરાએ ભાગ લીધો છે અને અલગ અલગ છોકરાઓએ અલગ અલગ વ્યૂથી એને પ્રદર્શન કરવામાં આવેલ છે.
વાપી જેવા ઔદ્યોગિક શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ વધારે છે, ત્યારે જીપીસીબી અને વીઆઈએ પર્યાવરણ બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રયાસમાં સમાજ પણ જાગૃત થાય તેવા હેતુથી અને બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ અંગેની જાગૃતિ ફેલાય તેવા હેતુથી આ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
નાના બાળકોથી જ જો આનું સિંચન કરવામાં આવે તો પર્યાવરણ વિશે જાગૃતિ વધારે આવે. વાપી ઔદ્યોગિક વિસ્તારમાં વીઆઈ અને જીપીસીબી તો આ પ્રયત્નો કરે છે, પણ બાળકો દ્વારા આનું વધારે પ્રચાર થાય અને આનું એક થીમ બને એ હેતુથી આજે ડ્રોઈંગ Competition પણ રાખવામાં આવેલું હતું.
આ ચિત્ર સ્પર્ધામાં મૌલિક વિચારોને રંગ અને પીંછી થકી ચિત્રોમાં ઢાળવામાં આવ્યા હતા. આ પ્રકારના પ્રયાસ થકી બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ અંગેની જાગૃતિ ફેલાઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં પ્રદૂષણ જેવા પ્રશ્નોના હલ માટે આજની પેઢી પોતાનું મહત્વનું યોગદાન આપી શકે. Manav Thakor, VTV, Vapi.